ખાનગી ચેનલ દ્વારા એક સમાચાર બતાવવામાં આવ્યા હતા કે માંડવી માતાજી મંદિરને તોડવાની વાત કરી, જેને લઈને હિન્દુ પરિષદના લોકો રોષે ભરાયા હતા. આવો સાંભળીએ તે લોકોનું શું કહેવું.
બરોડા એક્સપ્રેસ કરીને જુબેર મહેમાન કરીને ન્યૂઝ ચેનલ ચલાવે છે. એમને કીધું કે આ મેલડી માનું અમારું માંડવીનું મંદિર છે અમારું, એટલે એમને એ રીતે આપણે કોઈ પર્સનલી જો આપણે કોઈ નાત જાત ભેવ ભેદભાવ વગર વાત કરીએ છીએ કે એમને આ મંદિર તોડવાનું કીધું કે ટ્રાફિક છે, આ છે, તે છે, બરાબર છે. બટ એમને એટલું બધું એવું શું નડે છે કે એવું તો કેટલી જગ્યાએ સાહેબ એમના, આપણે એવું નહીં કહેતા, જો આપણે ભેદભાવ વગર વાત કરીએ છીએ, પણ એમના દરગાહ પણ કેટલી જગ્યાએ નડે છે, તો આપણે એવું કોઈ દાડે વિરોધ કર્યો છે? તો અમારું મંદિર તો અંદર છે, તો એમને એટલું બધું શું નડે છે? તો જુબેર મહેમાનને મારી એ વાત છે કે ભાઈ તમે આ મંદિર અમારું તોડાવવા માંગો છો તો કયા હિસાબે તોડાવવા માંગો છો? અંદર છે, કોઈ ટ્રાફિક નડતું નહીં, કશું નહીં નડતું, વર્ષોથી ચાલે છે અને વર્ષોથી આવી રહ્યું છે મંદિર. તો તમારી એ જ રિક્વેસ્ટ છે સરકારશ્રી કમિશનરશ્રીને કે આ ઉશ્કેરજનક એમને ઇન્ટરવ્યૂ એક આપ્યું છે તે ખોટું છે મારા સાહેબ. તો કમિશનર સાહેબને મારી એક જ રિક્વેસ્ટ છે કે આનો કંઈ નિકાલ લાવો, કે અંદર અંદર આપણે જો કોઈ ખોટી વાત નહીં કરવી, પણ આનો નિકાલ અંદર અંદર બેહીને લાવીએ આપણે. કમિશનરશ્રીને મારી એક જ રિક્વેસ્ટ છે, બરાબર છે. અમારું બી મંદિર છે ને એમનું બી મસ્જિદ છે, આપણે ના નહીં કહેતા, મસ્જિદ બી હું માનું છું ને મંદિર બી માનું છું હું તો, બરાબર છે. તો આપણે એવું કેવું છે કે મંદિર બી બરાબર છે, મસ્જિદ બી બરાબર છે, પણ અમારું મંદિર તોડાવવાની એમને માંગ કરી એ ખોટું છે. અમે એમની મસ્જિદ માટે કંઈ નહીં બોલતા, અમે માનીએ છીએ મસ્જિદને બી, અલ્લાહ બી માનીએ છીએ અને ભગવાન બી માનીએ છીએ સેઠ, બરાબર છે. તો આ વાત એ જુબેર મહેમાનની ન્યૂઝ ચેનલ બંધ થવી જોઈએ એ મારી કમિશનરશ્રીને માંગ છે, અને હું કમિશનરશ્રી સુધી કરીશ, અહીં હડતાલ પણ કરીશ, છેલ્લા પાયરી સુધી વાત થશે, બરાબર છે સાહેબ. મારું રાજ મધુભાઈ કેથવાસ, મારો ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ છે પ્રતાપનગર રોડ પર.